Friends, welcome to Meaning in Gujarati channel. Audience. Audience શબ્દનો અર્થ શ્રોતા, શ્રોતાજન, પ્રેક્ષક, દર્શક, ઔપચારિક મુલાકાત, વિધિપૂર્વકની મુલાકાત, સાંભળવું તે, સુનાવણી, શ્રોતાઓ કે પ્રેક્ષકો કે વાચકો થાય છે. Audience શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was an audience of ten thousand. અર્થાત તે દસ હજાર શ્રોતાગણ હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. He granted me an audience for ten minutes. એટલે કે તેમણે મને દસ મિનિટ માટે મુલાકાત આપી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The audience clapped for ten minutes. અર્થાત પ્રેક્ષકોએ દસ મિનિટ સુધી તાળીઓ પાડી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.